સનાતન ધર્મના વિવિધ સંપ્રદાયો વચ્ચે સંકલનને મજબૂત અને સુગમ બનાવવા માટે ભારત અને વિશ્વભરના એક હજારથી વધુ આધ્યાત્મિક વડાઓ, સંતો, આચાર્યો અને મહાત્માઓએ સોળ જૂન બે હજાર પચીસના રોજ દક્ષિણ ભારતના બેંગલુરુમાં ભારતીય સંત મહાપરિષદના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી હતી. આ ઐતિહાસિક મેળાવડો નીચેના લોકોની માનનીય હાજરીમાં યોજાયો હતો, જેમાં જગતગુરુ શ્રી શંકર વિજયેન્દ્ર સરસ્વતી સ્વામી, જગતગુરુ રામાનંદાચાર્ય અને સ્વામી રામભદ્રાચાર્ય, જગતગુરુ શ્રી શ્રી વારત્રી દેવી કેન્દ્ર મહાસ્વામીજી, આચાર્ય શ્રી ગોવિંદગીરીજી મહારાજજી, શ્રી શ્રી સ્વયં પ્રકાશ સચ્ચિદાનંદ સરસ્વતી મહારાજ સ્વામીજી, શ્રી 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 ડૉક્ટર નિર્મલાનંદ નાથ મહારાજ સ્વામીજી, શ્રી વિશ્વેશ તીર્થ શ્રી રામનાથ સ્વામીજી, સદગુરુ બોધિનાથ વેલણ સ્વામીજી, શ્રી મસિલામણી દેશી જ્ઞાન સંમત સ્વામી ઘલ અને જૈન આચાર્ય શ્રી લોકેશ મુનિજી પણ અહીં પધાર્યા હતા. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા વતી મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામીએ બીએસએમપીમાં હાજરી આપી. ઉદ્ઘાટન સમારોહમાં તેમના સંબોધન દરમિયાન ભદ્રેશદાસ સ્વામીએ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સમાજ અને સનાતન ધર્મ માટેના અમૂલ્ય યોગદાન પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા શીખવવામાં આવેલા ભારતીય સંસ્કૃતિના ત્રણ મુખ્ય સ્તંભો પર ભાર મૂક્યો: મંદિર, શાસ્ત્ર અને સંત. તેમણે વૈદિક સનાતન ધર્મની જાળવણી, પોષણ અને વિકાસ અને ભારતીય સંત મહાપરિષદની મહાન દીર્ઘકાલીન સફળતા માટે મહંત સ્વામી મહારાજની હૃદયપૂર્વકની પ્રાર્થના પણ કરી. પરિષદ પહેલાં પંદર જૂનની સાંજે ભદ્રેશદાસ સ્વામી રાજરાજેશ્વરી મંદિર, બેંગલુરુના પૂજ્ય જયેન્દ્રપુરી મહારાજજીને મળ્યા, જેમણે સનાતન ધર્મના પ્રચાર માટે બીએપીએસના વૈશ્વિક પ્રયાસોની પ્રશંસા કરી. પછી સોળ જૂને મુખ્ય ઉદ્ઘાટન દરમિયાન ભદ્રેશદાસ સ્વામી જગતગુરુ શ્રી શંકરાચાર્યને પણ મળ્યા, જેમણે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દિવ્ય જીવન અને યોગદાનને પ્રેમપૂર્વક યાદ કર્યા અને બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થાના કાર્યની પણ પ્રશંસા કરી.